નમસ્કાર, Ritam Gujarati સાથે હું છું જય. ભારતીય નિકાસ ક્ષેત્રે છેલ્લા કેટલાક દાયકાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. નિકાસ ઉત્પાદનો જેમ કે તૈયાર વસ્ત્રો, શુદ્ધ પેટ્રોલિયમ અને કિંમતી વસ્તુઓ જેમ કે જેમ્સ અને જ્વેલરી સાથે ભારત અગ્રણી નિકાસ કરનારા દેશોમાંનો એક છે. ભારત મશીનરી અને તેના ભાગો અને સૌથી અગત્યનું ઓટોમોબાઈલ્સના ટોચના નિકાસકારોમાં સામેલ છે. વિશ્વભરમાં ઘણી લક્ઝરી બ્રાન્ડ્સ ભારતમાંથી જ તેમના ચામડાની આયાત કરે છે. યુએસ અને યુરોપના બજારો એવા સૌથી મોટા બજારો છે જે ભારતીય ચામડાની સૌથી વધુ માંગ કરી રહ્યા છે. ભારતીય ચામડું purse, coats, cricket ball, shoes, jackets અને વધુ જેવી અન્ય વસ્તુઓનું પણ ઉત્પાદન કરે છે. ભારતને વૈશ્વિક ટેક્સટાઇલ અને એપરલ માર્કેટમાં મુખ્ય ખેલાડી તરીકે સ્થાન મળ્યું છે. પેટ્રોલિયમ એ વિશ્વની ઈંધણ અને ઉર્જા જરૂરિયાતો માટે મુખ્ય વસ્તુ છે, ત્યારે ભારતની પેટ્રોલિયમ પેદાશોની નિકાસ આંતરરાષ્ટ્રીય આર્થિક વૃદ્ધિને ચલાવવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. દુનિયામાં જે બીજા નંબરે છે. અમેરિકા, ચીન અને નેધરલેન્ડ જેવા દેશોમાં petrol, diesel, gasoline, jet fuel અને એલપીજી સહિતના પેટ્રોલિયમ ઉત્પાદનોની પણ માંગ વધી છે, જેથી ભારતની નિકાસ પણ નોંધપાત્ર રીતે વધી રહી છે. ભારત સોનું, હીરા મોતી, રત્ન અને અન્ય પ્રકારની જ્વેલરીમાં તેની કુદરતી સંપત્તિને કારણે આવી સામગ્રીનો વિશ્વનો પાંચમો સૌથી મોટો નિકાસકાર દેશ બન્યો છે. ભારતમાંથી કટ અને પોલિશ હીરા, રફ હીરા, સાદા અને જડિત સોનાના આભૂષણો, રત્નો અને પથ્થરો સૌથી વધુ નિકાસ કરવામાં આવતી વસ્તુઓ છે. વર્ષ એપ્રિલ બે હજાર ચોવીસમાં જેમ્સ અને જ્વેલરીની નિકાસનું કુલ મૂલ્ય બે હજાર ચુમ્મોતેર પોઈન્ટ પંચ્યાસી મિલિયન હતું. વૈશ્વિક કપાસની માંગના ત્રેવીસ ટકા કરતા વધુ ઉત્પાદન કરતો ભારત બીજો સૌથી મોટો કપાસ ઉત્પાદક દેશ બન્યો છે. સાથોસાથ ભારત ડેરી પ્રોડક્ટ્સ, ફાર્માસ્યુટિકલ ઉત્પાદનો, કાર્બનિક અને અકાર્બનિક રસાયણો અને અનાજની નિકાસમાં પણ ભારતમાં અગ્રેસર છે. તો આવા સ્પેશિયલ રિપોર્ટ માટે આપ જોતા રહો Ritam Gujarati - News. નમસ્કાર.